Shah Rukh Khan અને Aamir ખાને Ahmedabad વિમાન દુર્ઘટના પર કર્યો શોક. Air India વિમાન અકસ્માત સમાચાર. આ દુર્ઘટના સાંભળીને મને બહુ દુઃખ થયો છે. શાહરૂખ ખાને શોક પ્રકટ કર્યો. આમિર માહિતી આપતા કહ્યું, હું ખૂબ જ દુઃખી છું. Air India પરિણામ દુર્ઘટના. Shah Rukh Khan અને આમિરે આ દુર્ઘટનાના પ્રત્યે શોક વ્યક્ત કર્યો. બંને સામાજિક મીડિયા મારફતે પેસેજ આપીને પીડિત પરિવારજનો સાથે સંઘામ કર્યો છે અને સંવેદનાઓ વ્યક્ત કરી છે. By Gujarati dot A B P live dot com yeah last update છે બાર બાર વધે. Air India Plane Crash તથા ખરજ બોલિવૂડના મુખ્ય કલાકારો Shah Rukh Khan અને Aamir Khan Ahmedabad વિમાન દુર્ઘટનાને લઈને ખૂબ જ આઘાતમાં આવી ગયો હતો. સોશિયલ મીડિયા પર પાર પામ્યા વિના તમામ કલાકારોએ તેમની રૂંગાઈ અને અનુમાનની પીડિતના પરિવાર બધા લોકોને પ્રેરણા લીધી છે. સી શાહરૂખ ખાને એક્સ પર પીશ શું આમરા મારા પરિવારો સાથે પ્રેમના સ્યાલ અને વધારાના ખાશે. શાહરૂખ ખાને એક્સ ઉપર એ દુઃખી સંદેશ આપ્યો હતો. સંદેશમાં કહ્યું, આમિર એમ જોયે અને એમ કહ્યું, આજે દુઃખદ સમય છે, એન અપાય છે એમની સંવેદનાઓ માટે. તે પ્રમાણે આજ ભારતમાં હને રહેલા છે. વિમાનના હાથો બેસો બયાલીસ લોકો હતી અને તેમાં બધાચે મૃત્યુ થયો હતો. Ahmedabad માં વિમાન દુર્ઘટના બાદ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પણ મોત થયો હતો. ગામમાં સવાર થયા સ્થાનિક લોકો પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા છે. આવેલા સમય માટે રાજ્યના તમામ રાજકીય કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. આ પ્રશ્નો પાસવ્યો એક નય વિખતીય હેશટેગ અખું મહત્વ.